કેમ છો બધા? આજે મેં બનાવી છે સાબુદાણાની ખીચડી અને Jimms kitchenમાં તમારું સ્વાગત છે. આ સાબુદાણાની ખીચડી મેં અહીંયા તીખી બનાવી છે. ઘણી બધી જગ્યાએ મોડી બનાવવામાં આવે છે, પણ આ રીતની ખીચડી તમે તમારા ઘરે બનાવશો તો તમને બધાને ખૂબ જ ભાવશે. તો ચલો આપણે શરૂઆત કરીએ સાબુદાણાની મસ્ત મજાની તીખી તીખી ખીચડી ખાવાની. તો ચલો બનાવીએ. અને મારા વિડીયોને જોતા પહેલાં લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મેં અહીંયા 2 બટેકા લીધેલા છે અને સાબુદાણાને મેં 4 કલાક પાણીમાં અને છાશમાં પલાળી દીધેલા હતા અને સરસ મજાના પલળી પણ ગયા છે. હવે હું અહીંયા મોટા 2 ચમચા તેલ ઉમેરીશ. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે હું એમાં થોડીક હિંગ ઉમેરીશ. હિંગ પણ સારી રીતે સતળાઈ ગઈ છે એટલે હું એમાં જીરું ઉમેરીશ. જીરું પણ સારી રીતે સતળાઈ ગયું છે તો આપણે તેમાં લીલી મરચી અને લીમડો એડ કરીશું. ત્યારબાદ અહીંયા મેં બાફેલા બટેકા એડ કરીશું અને બટેકાને એકદમ છૂંદી નાખવાના છે એટલે સાબુદાણાની ખીચડી છે એકદમ ભેગી ભેગી થાય. હવે તેમાં સાબુદાણા એડ કરીશ. ગેસની ફ્લેમ એકદમ ઓછી રાખવાની છે જેથી કરી નીચે ચોંટી ના જાય. હવે સાબુદાણા અને બટેકાને આપણે મિક્સ કરી દીધા છે એટલે હું તેમાં અડધું લીંબુ અને મીઠું ઉમેરીશ. ત્યારબાદ અડધી ચમચી હળદર, અડધી ચમચી જીરું અને 1 મોટી ચમચી લાલ કાશ્મીરી મરચું ઉમેરીશ. અને લીંબુ આપણે એડ કર્યું છે એટલે સ્વાદ અનુસાર થોડી ખાંડ ઉમેરીશ. હવે વ્યવસ્થિત બધું મિક્સ કરી દઈશ અને ઉપર કાચા ટામેટાને એડ કરી દેવાના છે અને બરોબર બધાને મિક્સ કરી દેવાનું છે. બટેકા દેખાવા ના જોઈએ. તમે જોઈ શકો છો આપણા સાબુદાણાની ખીચડી એકદમ ભેગી થઈ ગઈ છે. હવે કોથમરીથી એને હું ગાર્નિશ કરી દઈશ. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવી રીતે અચૂક બનાવજો, બધાને ખૂબ જ ભાવશે. બાય.